નમસ્કાર મિત્રો મિત્રો જો તમે ખેડૂત હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વીડિયો છે. જી હા મિત્રો, ઇમ્પોર્ટન્ટ વીડિયો એટલા માટે છે કે આપણે સાત બાર આઠની નકલમાં આપણે હેક્ટર આરે અને ચોરસ મીટર એ તો લખેલું જ હોય છે, પરંતુ હેક્ટર આરે અને ચોરસ મીટર જે છે એમાં આપણે એક હેક્ટરના કેટલા ગુઠા હોય, ત્યારે વીઘાના કેટલા ગુઠા હોય, ચોરસ મીટરના કેટલા ગુઠા હોય, મતલબ કે જમીનની ગણતરી કેવી રીતે કરવી એના વિશે આપણે કોઈ ખ્યાલ નથી હોતો. એમાં આપણે બસ લખેલું હોય કે ભાઈ એટલા ગુઠા છે, એટલા ગુઠા છે, પરંતુ હેક્ટરના ગુઠા કેટલા છે, ચોરસ મીટરના ગુઠા કેટલા થાય. એમાં પણ અમુક જગ્યાએ જે છે તો ગાયકવાડ સરકાર હોય તો ત્યાં ચોવીસ ગુઠા એક વીઘો થાય, બીજી બધી જગ્યાએ સોળ ગુઠા એક વીઘો થાય. તો આ બધી વસ્તુ ગણતરી જે છે એમાં તમારે કોઈ બહુ મગજ દોડાવવાની જરૂર નથી. ફક્ત એક જ સૂત્રના માધ્યમથી તમે ગમે તે જમીનનું કેલ્ક્યુલેશન સરળતાથી કરી શકો છો, પરંતુ એ સૂત્ર જે છે એ યાદ રાખવું જરૂરી છે. તો આ વિડીયોમાં આપણે એ તમામ લાઈવ પ્રૂફ કરીને તમને બતાવશું કે ભાઈ આ પ્રમાણે તમારે ગણતરી કરશો એટલે તમારી ગમે તેટલી જમીન હોય એનું કેલ્ક્યુલેશન તમે કરી શકશો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારે આઠ આની નકલ, ખેતરની આઠ આની નકલ જે છે એ કઢાવી લેવાની છે અને એમાં હેક્ટર, આરે અને ચોરસ મીટર કેટલા થશે એ તમારે ચેક કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો હેક્ટર કેટલા છે, તો કે એક હેક્ટર છે, આરે અઠ્ઠાણું છે અને ચોરસ મીટર જે છે એ ત્રીસ છે. તો આ પહેલાં તમારે હેક્ટર, આરે અને ચોરસ મીટર જે છે એ ચેક કરી લેવાનું છે કે કેટલું છે, બરાબર. આ જમીનનું ક્ષેત્રફળ છે. હવે આપણે આગળ વાત કરીએ. આપણે હવે આપણે જમીનની ગણતરી કરવા માટે એક સૂત્ર જે છે એ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ એક હેક્ટરે કેટલા ગુઠા થાય, એક આરે આરે બરાબર કેટલા ગુઠા થાય અને ચોરસ મીટર બરાબર કેટલા ગુઠા થાય. આ સૂત્ર જે છે ત્રણ લીટી જે છે એ તમે યાદ રાખશો તો તમે પાંચસો વીઘાનું ક્ષેત્રફળ હશે તો પણ એક મિનિટની અંદર તમે કેલ્ક્યુલેશન કરી શકશો. હવે તમે જોઈ શકશો એક હેક્ટર મતલબ કે સવા છ વીઘાનું એક હેક્ટર થાય છે, તો એના બરાબર કેટલા ગુઠા થાય, તો કે અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુઠા બરાબર એક હેક્ટર થાય. સોમાં એક ગુઠા ઉપર થોડો ઘણો ઓછો, તો અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુઠા બરાબર એક હેક્ટર થાય, એ વસ્તુ તમારે યાદ રાખવાની. ત્યાર પછી એક આરે બરાબર કેટલા ગુઠા થાય, તો કે ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું, એક ગુઠામાં બે પોઈન્ટ ઓછા ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું બરાબર એક આરે થાય. અને એક ચોરસ મીટર બરાબર, ચોરસ મીટર બહુ ઓછી જગ્યા હોય છે બરાબર, તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું ગુઠા એક ચોરસ મીટર બરાબર થાય છે. હવે આ વસ્તુ જે છે તો એને શું કરવાનું છે કે ભાઈ તમારી જે જમીન જે છે જેટલા હેક્ટર જેટલા આર જેટલા ચોરસ મીટર જે છે તો એના આ રકમના વડે ગુણાકાર કરવાના છે. તો આપણે કેટલી હતી એ અહીંયા તમે જોઈ શકો છો, એક હેક્ટર આરે અઠ્ઠાણું અને ચોરસ મીટર જે છે એ ત્રીસ છે, બરાબર. તો હવે એના ગુણ્યા જે છે કરવાના છે આપણે. તો આપણે એક હેક્ટર કેટલા હતા, તો કે એક હતો. એકની જગ્યાએ તમારે બે હોય તો બે કરવાના, ત્રણ હોય તો ત્રણ કરવાના, બરાબર. પરંતુ આપણે અહીં એક જ હેક્ટર છે તો એના ગુણ્યા જે છે ટોટલ અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી છે, તો એની બરાબર કેટલો જવાબ આવશે? સ્વાભાવિક છે કે અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી જ આવશે. ત્યાર પછી આરે કેટલા છે? આરે બાબત મેં તમને જણાવી દીધું ભાઈ કે આરે કેટલા છે એ ઉપર તમે જોઈ શકશો અઠ્ઠાણું આરે હતા, તો અઠ્ઠાણું ગુણ્યા ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું તો બરાબર કેટલા જવાબ આવશે? છન્નું પોઈન્ટ ઝીરો પોઈન્ટ ચાર ગુઠા છે. આ તમારી જમીનનું ક્ષેત્રફળ નીકળે છે, બરાબર? તો એ પ્રમાણે તમારે ધ્યાન રાખવાનું છે. ચોરસ મીટર કેટલા હતા? તો કે ત્રીસ ચોરસ મીટર હતા. તો એક ચોરસ મીટર બરાબર કેટલા થાય? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું. તો ત્રીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું બરાબર કેટલા થશે? તો કે ઝીરો પોઈન્ટ બસો સત્તાણું. આ વસ્તુ તમારે ગુઠા જે છે, ટોટલ ગુઠામાં તમારે જમીનનું માપ આવી ગયું છે. હવે શું કરવાનું? તો કે ભાઈ આ જે ગુઠાનું જે માપ આવ્યું છે તો એના તમારે સરવાળા કરવાના છે, બરાબર? તો એનો સરવાળો જે છે કરશો તો કેટલા થશે? તો કે અહીંયા આ સરવાળો ટોટલ કરશો આ ત્રણ રકમનો તો એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ગુઠા થાય. મતલબ કે ટોટલ જે છે તમારા જમીન છે એકસો પંચાણું ગુઠા ઉપર થોડી ઘણી થાય છે. હવે એકસો પંચાણું જે છે એ ગુઠાનું માપ મળી ગયું છે. હવે ગુઠાનું માપ મળી ગયું છે મિત્રો, પરંતુ એમાં હવે તમારે શું કરવાનું છે? વીઘામાં કન્વર્ટ કરવાના છે. તો વીઘામાં કન્વર્ટ કરવા માટે શું કરવું પડે? કારણ કે ગુજરાતની અંદર વીઘા જે છે એ દરેક જગ્યાએ વીઘાનું સરખું માપ નથી હોતું. અમુક જગ્યાએ સોળ ગુઠાનો વીઘો થતો હોય, અમુક જગ્યાએ ગાયકવાડ સરકાર હતી તો ત્યાં ચોવીસ ગુઠાનો વીઘો થતો હોય, તો અમુક જગ્યાએ સાડા ત્રેવીસ ગુઠાનો વીઘો થતો હોય, બરાબર? તો કોઈ વાંધો નહીં, આપણે ત્રણે ત્રણ કેલ્ક્યુલેશન કરી અને તમને હું બતાવીએ, પરંતુ તમારું ગુઠાનું માપ જે છે એ તમારે પહેલાં મળી જવું જોઈએ. ગુઠાનું માપ કેટલું છે? તો કે એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ટોટલ ગુઠા થાય. તો હવે મિત્રો તમારે આમાં દાખલા તરીકે માની લો કે તમારે ચોવીસ ગુઠાનો વીઘો થતો હોય, તો ચોવીસ ગુઠાનો વીઘો થતો હોય તો તમારે માપ સાઇઝ કેવી રીતે કાઢવી? તો કે તમારે જે ગુઠાનું માપ આવ્યું છે અહીંયા તમારે જે પ્રમાણે તમે જોઈ શકશો એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર, તો એ ગુઠાનું માપ આવ્યું છે તો એના ભાગ્યા ચોવીસ તમારે કરી નાખવાના છે. એના ભાગ્યા ચોવીસ કરશો ગુઠાના માપના, મતલબ કે એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ભાગ્યા ચોવીસ, તો અહીંયા વીઘાનો માપ જે રકમ હશે એ તમારો વીઘાનો માપ હશે આઠ પોઈન્ટ તેર, મતલબ કે આઠ વીઘા ઉપર થોડી ઘણી જમીન તમારી થાય છે. તે જ પ્રમાણે સોળ ગુઠાનો વીઘો થતો હોય, સૌરાષ્ટ્રની અંદર સોળ ગુઠાનો વીઘો થાય છે, બરાબર? તો એને કેવી રીતના કરવાનો હિસાબ? તો કે ભાઈ એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ભાગ્યા સોળ, જે ભા જવાબ આવશે બાર પોઈન્ટ ઓગણીસ, મતલબ કે બાર વીઘા ઉપર તમારે થોડી ઘણી જમીન થાય છે. સાડા ત્રેવીસ ગુઠાનો વીઘો થતો હોય તો એમાં કેવી રીતે કેલ્ક્યુલેશન કરવો? એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ભાગ્યા ત્રેવીસ પોઈન્ટ પાંચ, જમીન કેટલી આવી? તો કે આઠ પોઈન્ટ ત્રણ, આઠ વીઘા ઉપર તમારી જમીન થોડી ઘણી થાય છે, બરાબર? મતલબ સિમ્પલ છે કે ગુઠા તમારા જેટલા હોય અને તમારે જેટલા ગુઠા એ વીઘો થતો હોય એના ભાગ્યા તમારે ગુઠા કરી નાખવાના, જે જવાબ આવશે એ તમારા વીઘા હશે. પરંતુ અહીં નીચે મેં ફરી એક વખત સૂત્ર આપેલું છે મિત્રો, કે સૂત્ર જે છે એ તમે તૈયાર કરશો તો જ તમે જમીનની ગણતરી કરી શકશો. આ સૂત્ર તમે યાદ કરી લેશો તો પાંચસો વીઘાની જમીનની ગણતરી પણ તમે બે મિનિટની અંદર તમે કરી શકશો. એટલા માટે છેલ્લે પણ લાસ્ટમાં પણ આ સૂત્ર જે છે મેં રાખ્યું રાખ્યું છે, અને તમને કદાચ ન સમજાયું હોય તો આ આર્ટિકલમાં એ જ માહિતી આપેલી છે, સેમ માહિતી.
અને અભણ ખેડૂત હોય એને પણ સમજાઈ જાય એ પ્રમાણનું આમાં લખેલું છે મિત્રો. તો તમારે જો તમને ન સમજાયું તો આ આર્ટિકલ જે છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો કોમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે આ ચેકઆઉટ કરી શકશો અને આર્ટિકલ વાંચી અને એમાં સ્ટેપ બાય સ્ટેપ માહિતી જે આપેલી છે એ પ્રમાણે તમે કરતા જશો કે તમારી પચાસ વીઘા પાંચ વીઘા જમીન હશે તો પણ તમે સિમ્પલ રીતે તમે કેલ્ક્યુલેશન કરી શકો છો, બરાબર. તો લાસ્ટમાં અહીંયા મેં સૂત્ર પણ આપેલા છે, એ સૂત્ર તમે વાંચી લેશો, તૈયાર કરી લેશો, લાઈફ ટાઈમ તમને કામ આવશે મિત્રો. ગમે ત્યારે તમને કોઈ પૂછે તો તમે એક સેકન્ડની અંદર, બે મિનિટની અંદર તમે જમીનનું કેલ્ક્યુલેશન કરી શકો છો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એને પણ ખ્યાલ પડે મિત્રો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.